સમગ્ર ગુજરાતમાં આજે કાળો દિવસ ઉજવી રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટી જ નહીં પણ ગુજરાતના સૌ ખેડૂતો, સૌ નાગરિકો, ન્યાયના હિતમાં વિચારતા સૌ નાગરિકોને વિનંતી છે કે આ ગુજરાતની ભાજપ તાનાશાહી સરકાર જે ખેડૂતોને અન્યાય કરી રહી છે એ ખેડૂતોના હિતમાં આજે આપણે બધા કાળો દિવસ ઉજવીએ છીએ. ખરેખર ગઈકાલે જે રીતે પોલીસે હળદર જે આપણું બોટાદનું ગામ છે ત્યાં ખેડૂતો જે ભેગા થયેલા હતા અને ખેડૂતોના પ્રશ્નો માટે મહાપંચાયત થઈ રહી હતી, એ મહાપંચાયતમાં પોલીસે લાઠીચાર્જ કર્યો છે. લાઠીચાર્જ કરીને વિખેરવાની જ્યારે કોશિશ થઈ છે ત્યારે એ જે ખેડૂતોને જે રીતે હેરાન કરીને પોલીસે ધરપકડ કરી છે જે ખૂબ દુઃખદ છે. ખેડૂત આગેવાનોની પણ ધરપકડ કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ શ્રી ઈસુદાન ગઢવી સાહેબને પણ ધરપકડ કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીની સાથે સાથે ખેડૂતના હિતમાં જે કંઈ કાર્યકરો હતા, જે કંઈ આગેવાનો હતા, એ આગેવાનોની ધરપકડ કરી છે. ઇવન બોટાદના જે હળવદ ગામમાં, હળદળ ગામમાં જે કંઈ આગેવાનો ભેગા થયેલા હતા એ ચર્ચા શાંતિપૂર્ણ રીતે કરતા હતા ત્યારે એમને વેરવિખેર કરીને ઉશ્કેરવાનું કામ પોલીસે કર્યું છે અને પોલીસને ક્યાંક ને ક્યાંક સરકારી તંત્રના ઇશારાથી આ કામ થયું છે. ત્યારે અમે સરકારને કહેવા માગીએ છીએ કે તમે આજે તાનાશાહી હુકમો જે કરી રહ્યા છો એનો અમે વિરોધ કરીએ છીએ અને વખોડી કાઢીએ છીએ. અને સાથે સાથે એ જણાવીએ છીએ કે જે ખેડૂતોને આપણે જે ધરપકડ કરી છે, જે રીતે ફરિયાદ તમે દાખલ કરી છે અથવા તો જે રીતે ખેડૂતો ઘરમાં હતા ત્યારે એમના જે ઘરમાં બારણા તોડીને તમે પકડી લાવો છો એ ખરેખર ખૂબ દુઃખદ છે. તમે જ્યારે મહાપંચાયતનું પરમિશન નથી લીધી એમ કહો છો તો મહાપંચાયતના પરમિશન સામે તમે કાયદેસર કાર્યવાહી કરી શકો, પણ તમે ઘરમાં ઘૂસીને એમને જે પકડો છો એ શું કરી રહ્યા છો? ઘરમાં ઘૂસવાની પરમિશન તમને કોણે આપી? જો કંઈ આ રીતે બહાર પાર્ક કરેલા વાહનો, સ્કૂટર કે ગાડીઓ તમે ડિટેન કરી છે, તમે ઉચકી લઈ ગયા છો, જે એ સ્કૂટર કે વાહનો તમને શું કરતા હતા? એટલે તમારી જે તાનાશાહી સરકારના આદેશોનું પાલન પોલીસ કરી રહી છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. અને આજે સમગ્ર ગુજરાતના નાગરિકોને અપીલ કરીએ છીએ કે આજે તમે ઓફિસમાં હોય, કોઈ પણ કામ કરતા હોય, કાળી પટ્ટી બાંધીને કામ કરો, કાળો દિવસ ઉજવો અને અમે ખેડૂતોના હિતમાં કામ કરીશું. એટલે કે આજે ખરેખર ખેડૂતો માટે અમે સૌને વિનંતી કરીએ કે સૌ આગળ આવો અને જય જવાન જય કિસાન બોલીએ છીએ. જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. તાનાશાહી બંધ કરો, બંધ કરો, બંધ કરો. તાનાશાહી બંધ કરો, બંધ કરો, બંધ કરો. ખેડૂતો સામે અત્યાચાર બંધ કરો, બંધ કરો. ખેડૂતો સામે અત્યાચાર બંધ કરો, બંધ કરો. ખેડૂતો સામે અત્યાચાર બંધ કરો, બંધ કરો. કડદા પ્રથા બંધ કરો, બંધ કરો. કડદા.